ચલો બાળકો, આજે આપણે એક સરસ મજાનું અને તદ્દન નવું મારું સ્વરચિત અભિનય ગીત છે. નવું જ છે, હા. હું ગાઈશ પછી તમારે ગાવાનું છે. ઠંડી પડે છે બહુ જોર મારે, ઠંડી પડે છે બહુ જોર મારે. આવો બાળકો તમે ભણવા રે, એ આવો બાળકો તમે ભણવા રે. ઠંડીમાં સૌ સ્વેટર પહેરીને આવજો, ઠંડીમાં સૌ સ્વેટર પહેરીને આવજો. ઠંડીમાં સૌ ટોપી પહેરીને આવજો. ઠંડી પડે છે બહુ જોર મારે, એ આવો બાળકો તમે ભણવા રે. ઠંડીમાં આપણે કસરત કરીશું, ઠંડીમાં આપણે કસરત કરીશું. ઠંડીમાં આપણે દાવ કરીશું. ઠંડી પડે છે બહુ જોર મારે, આવો બાળકો તમે ભણવા રે. ઠંડીમાં આપણે તાપણું કરીશું, ઠંડીમાં આપણે તડકે બેસીશું. ઠંડીમાં આપણે તડકે બેસીશું, તડકે બેસીને આપણે ભણશું રે.
તડકે બેસીને આપણે ભણશું રે. એ આવો બાળકો તમે ભણવા રે. એ ઠંડી પડે છે બહુ જોરમાં રે. એ આવો બાળકો તમે ભણવા રે. એ આવો બાળકો તમે ભણવા રે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Bye bye.